બનાસકાંઠાના વાવથરાદ પંથક માટે આજે સારા સમાચાર સામે આવ્યા છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ થરાદ નગરપાલિકાને લઈને એક મોટી જાહેરાત કરી છે, જે થરાદના વિકાસને નવી ઊંચાઈએ લઈ જશે. થરાદ વાવ જિલ્લાનું વડું મથક એવા થરાદ નગરવાસીઓને રાજ્ય સરકાર તરફથી મોટી ભેટ મળી છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જાહેરાત કરી છે કે હવે થરાદ નગરપાલિકાનો દરજ્જો વધારીને ક વર્ગમાંથી અ વર્ગમાં કરવામાં આવ્યો છે. આ ફેરફાર માત્ર કાગળ પર નથી, પરંતુ તેનાથી થરાદના વિકાસમાં કરોડો રૂપિયાનો ફેરફાર આવશે. અત્યાર સુધી થરાદ નગરપાલિકાને વર્ષે અંદાજ 3 કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળતી હતી, જે અ વર્ગની પાલિકા બનતા હવે વાર્ષિક 25 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ મળશે. પહેલાં નગરપાલિકાનું મહેકમ માત્ર 50 કર્મચારીઓનું હતું, જે હવે વધીને 160થી વધુનું થશે, જેનાથી નગરપાલિકાની કામગીરી વધુ ઝડપી અને સુદૃઢ બનશે. વિધાનસભા અધ્યક્ષે આ અંગે ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ નિર્ણયથી થરાદના આંતરમાળખાકીય વિકાસમાં ગતિ આવશે. રસ્તા, પાણી અને સ્વચ્છતા જેવી પ્રાથમિક સુવિધાઓ હવે હાઈટેક બનશે. થરાદને અ વર્ગનો દરજ્જો મળતા સ્થાનિક રહીશોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો માની રહ્યા છે કે હવે થરાદ સાચા અર્થમાં આધુનિક શહેર બનવા તરફ ડગ માંડી રહ્યું છે.